સફરજન ખાવાના ફાયદા. સફરજન ખાવાના ફાયદા તો બધાને ખબર હશે, બધાને ખબર છે, થોડી મોટી તો બધાને ખબર હોય છે કે ભાઈ જેટલું સફરજન ખાવામાં આવે છે એટલું શરીરને કંઈ ને કંઈ ફાયદો થાય છે. પણ શું છે, જનરલી આપણે પબ્લિક એને માનવા તૈયાર નથી. પણ મેડિકલ લાઈનમાં તો એવી બધાને ખબર જ હોય છે કે સફરજન ખાવાથી આ શું તમારામાં એવો અમુક એવા પાવર વધે છે, અમુક એવી શક્તિઓ વધે છે કે જેથી તમારા ડોક્ટર પાસે ઓછું જવું પડે. તો જે લોકોની ઉંમર 40 વર્ષ કે તેથી વધારે હોય, 40 વર્ષ હોય અથવા એનાથી વધારે હોય, તો એ લોકોએ શું છે, રેગ્યુલરલી સફરજન લેવા જોઈએ. એવું નથી હોતું કે ભાઈ એક દિવસ લો, 2 દિવસ ગેપ પાડો, 2 દિવસ લો, 3 દિવસ ગેપ પાડો, એવું નહીં. ચાલુ કન્ટિન્યુ કન્ટિન્યુ રાખો. કદાચ કોઈ દિવસ એવો જાય કે તમારે કદાચ પરિસ્થિતિના લીધે કોઈ વખત ના લેવાય તો ચાલે, પણ બને ત્યાં સુધી રેગ્યુલર લેવા પ્રયત્ન કરો. અઠવાડિયામાં એકાદ બે દિવસ રહી જાય તો ચાલે, પણ બને ત્યાં સુધી રેગ્યુલર લો. તો શું થશે કે તમારામાં જે પાછળ જતી જે બુઢાપામાં જે અમુક તકલીફો થવાની છે જે મોટી ઉંમરમાં, જેમ કે અમુક ઉંમર પછી શું આપણા જે અંગો છે ને બધા નબળા પડતા હોય છે, નબળા પડતા, અને આપણા શરીરમાં શું છે કે એ અંગો નબળા ના પડી જાય એના માટે આનામાં અમુક આ સફરજનમાં એન્ટીઓક્સિડન્ટ્સ વધારે હોય છે. એટલે એ એન્ટીઓક્સિડન્ટ શું છે, નબળા અંગોને રિપેર કરવાનું કામ કરતા હોય છે. અને કોઈ આપણે જે શરીર બહારના વાતાવરણમાંથી આપણે જમવાનો ખાવા પીવામાંથી કોઈ દૂષિત કેમિકલ્સ લઈ લઈએ છે ને, તો એને પણ બહાર નીકળવામાં અને એવી ગંદકી અંદર શરીરમાં ઘૂસી જાય છે, એને બહાર કાઢવામાં પણ સફરજનનો સારો એવો રોલ હોય છે. કેમ કે એમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. અથવા આપણા શરીરમાં કોઈ સેલ્સ બગડતા હોય, સારા સેલ્સ બગડતા હોય તો એને પણ રિપેર કરવામાં સારો એવું. એટલે એન્ટીઓક્સિડન્ટ જેટલું વધારે ઓલ્ડ એજમાં લો તો તમારે શું છે, કહેવાય છે કે તમારો બુઢાપો છે જે ઓલ્ડ એજમાં થવાની તકલીફોમાં કંઈ ને કંઈ ફાયદો થાય છે. તો આ રીતે તો જોવા જઈએ તો સફરજન બધાએ અમુક ઉંમર પછી લેવા જ જોઈએ. અને બીજું શું છે કે કદાચ કોઈને પાચન સંબંધી પ્રોબ્લેમ હોય, પાચન સંબંધી એટલે કે ગેસ, એસિડિટી હોય ને પેટ ખાધા પછી ફૂલી ફૂલ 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 લાગે, કબજિયાત રહેતી હોય, સંડાસ બરાબર ના આવતી હોય, એટલે આવી બધી બી પાચન સંબંધી પ્રોબ્લેમ જેને બી હોય એવું તો એના માટે એ જ એ નહીં આવતું, કેમ કે એનામાં શું ફાયદા વધારે હોય. તો એવા લોકોએ શું કરવું જોઈએ કે એકની જગ્યાએ બબે સફરજન ચાલુ કરવા જોઈએ. તમે કન્ટિન્યુ અઠવાડિયા 10 દિવસ રાખો છો તો તમને દેખીતો ફાયદો તરત જ દેખાઈ જશે, અઠવાડિયામાં જ દેખાશે કે ભાઈ સફરજન ખાવાથી તમારું પાચન તંત્ર સુધરી જ જતું હોય છે. બીજું સાઈડમાં તમે કદાચ પાણી બાણી વધારે પી શકો છો. આમ તો પાચન તંત્રની તકલીફ કોને હોય? જે લોકો પોતાના ખોરાકમાં ફાઈબર્સ એટલે રેસા તત્વો ઓછા લેતા હોય, કાં તો પછી પાણી ના પીતા હોય. પાણી એટલે કેવું છે કે જે લોકો 3થી 4 ગ્લાસ પીતા હોય તો એ લોકો 6-7 ગ્લાસ પીવું જોઈએ. અને કદાચ તમારા જે શાકભાજી છે ને, શાકભાજી એ તમે શું શાકભાજીમાં બી રેસા તત્વો ફાઈબર્સ બધું મળે છે, પણ આપણે બનાવવા જઈએ છીએ ને એમાં ઘણી વખત એવું થાય છે કે 50% અંદરની જે પોષક તત્વો નાશ પામતા હોય છે. એટલે આપણે બહારથી આ રેસા તત્વો લેવા પડે છે. એમાં સફરજન એવી વસ્તુ છે કે જે બધું અવગણી શકાય છે, તો સફરજનમાં જરૂરી રેસા તત્વો મળી જાય છે. બીજું કે ઇમ્યુનિટી પાવર વધારે છે. ઇમ્યુનિટી પાવર એટલે શું? કે રોગ પ્રતિકારક શક્તિ વધારે. રોગ પ્રતિકારક શક્તિ ક્યારે કોને જરૂર છે? કે જે લોકો વારે ઘડીએ બીમાર પડતા હોય, અમુક 10-15 દિવસે બીમાર પડતા હોય, વારે ઘડીએ કોઈ વાતાવરણમાં એમને શરદી ખાંસી થઈ જતી હોય કે વારે ઘડીએ કંઈ ને કંઈ થતું હોય, તો આવા લોકોએ શું કરવું જોઈએ કે એમની ઇમ્યુનિટી પાવર વધારવો છે. હવે ઇમ્યુનિટી પાવરમાં શું છે, આમ તો બીજા બી ફળ છે જ, આમળા છે, દ્રાક્ષ છે, અનાર છે, જેને પણ આમ સફરજનમાં સારો એવો રોલ આવી જાય, કારણ કે સફરજનમાં બીજા બી તત્વો સારા હોય છે. તો શું આમળા કદાચ કોઈને છોટું નાના બાળકોને કદાચ ખવાય ના ખવાય, કોઈને આમળા ફાવે ના ફાવે, તો એમાં શું સફરજન રોલ કરી જાય છે. એમાં શું કરવું જોઈએ તમે? ધારો કે આપણે બીમાર વારે ઘડીએ બીમાર પડતા હોય એમને તો 3-4 મહિના લેવું જોઈએ. જે અરે વારે ઘડીએ બીમાર પડતા હોય તો એ વખતે તમને ચાલુ રાખવા જોઈએ. પણ જે લોકો ચોમાસામાં શું છે, વારે આપણને બધાને ખબર છે કે ચોમાસું એટલે શું, રોગોની ઋતુ, કે તમે પાછળ જતા તમને બધાને જ ખબર હોય છે કે 2-3 મહિના પછી ચોમાસામાં શું છે કે મોટા કોઈ રોગોની સિઝન આવવાની છે. ગમે તે રોગની સિઝન આવે, એવું કોઈ નક્કી નથી, મેલેરિયાની હોઈ શકે, ટાઇફોઇડની હોઈ શકે, ડેન્ગ્યુની હોઈ શકે, સ્વાઇન ફ્લૂની હોઈ શકે, કોઈ બી રોગની હોઈ શકે. તો એવા કોઈ રોગોની સિઝન આવે તો શું આપણે શરૂઆતના ચોમાસાથી જ જો સફરજન ચાલુ કરેલા હોય તો શું આપણામાં વિટામિન સી સારી માત્રામાં આપણામાં જમા થઈ જાય અને આપણામાં ઇમ્યુનિટી વધી જાય. તો જ્યારે એ એટેકની સિઝન આવે વાયરસના કે જીવાણુ ગમે તે બેક્ટેરિયાના, ત્યારે શું આપણું શરીર એ જંતુઓ સામે લડી શકે છે. લડી શકે એટલે શું થઈ જાય કે તમે જ્યારે બી એ જંતુઓ આપણી પર એટેક કરે તો શું આપણું શરીર એમની સામે સક્ષમ રહે અને એ જીવાણુને મારી નાખે છે. અને કદાચ થોડું ઘણું કદાચ બીમાર પડાય તો પણ કદાચ 2-3 દિવસમાં આપણે સારા થઈ જઈએ અને વધારે મુસીબત ઓછી પડે. જેમ કે ઘણા ઘણા દર્દીઓને કેવું છે, એડમિટ થવું પડે છે, હોસ્પિટલમાં જવું પડે છે. કેટલાકને તો કેવું છે કે બહુ મોટી હોસ્પિટલમાં જવું પડ્યું છે અને કેટલાકને તો શું પ્રાણ બી ગુમાવવાનો વારો આવે છે. તો કે આવી બધી નોબત ના આવે એના માટે બેટર છે કે તમે ચોમાસામાં જ શરૂઆતના 3-4 મહિના બધા આખા ચોમાસા દરમિયાન તમે સફરજન ખાઈ લો તો તમારામાં સારી એવી ઇમ્યુનિટી પાવર આવી શકે છે. તો હવે ફરી કહી દઉં કે સફરજનનો વધારે પડતો ઉપયોગ શામાં કરવો જોઈએ કે 40 વર્ષ હોય કે તેથી વધારે ઉંમરના દરેક વ્યક્તિએ પૂરી જિંદગી ખાવું જોઈએ. તેનાથી શું છે કે કહેવત એવી બધી પડી છે કે જે લોકો સફરજન ખાય છે, જે લોકો કહેવત એવી છે કે જો સફરજન જો રેગ્યુલર ખાવામાં આવે તો તમારી આજુબાજુના ડોક્ટરો ભૂખા મરે. એટલે કહેવાનો અર્થ છે કે તમારે દવાખાનામાં બહુ ઓછું જવું પડે, જવું બી પડે પણ કદાચ તમે સહેલાઈથી સારા થઈ જાઓ. તો એક આ એક સફરજનનો પહેલો ઉપયોગ. બીજો ઉપયોગ છે કે તમારું પાચન તંત્ર નબળું હોય, જેને પાચન તંત્રમાં કઈ ને કઈ તકલીફ થતી હોય અને કઈ લાગે કે મને ગેસ થાય છે, એસિડિટી થાય છે, કબજિયાત નથી, તો એવા લોકો શું એકની જગ્યાએ કદાચ બે બી લઈ શકે. શરૂઆતના 2-3 દિવસ સુધી તમે બબે બબે સફરજન લો, પછી થોડું તમારામાં ફરક દેખાય, થોડું સુધારો દેખાય, પછી તમે એક બી લઈ શકો છો. તો આ રીતે કન્ટિન્યુ 10-15 દિવસ લો તો તમારી પાચન તંત્રને લગતી ઘણી તકલીફોમાં તમને રાહત મળશે. હવે બીજું છે ઇમ્યુનિટી પાવર. તો ઇમ્યુનિટી પાવરમાં કેવું હોય છે કે બધાને ખબર પડી ગઈ કે નાના બાળકો માટે તો બહુ જ જરૂરી છે, કે નાનો બાળક જો બીમાર પડશે, નહીં મટે, લોકલ ટ્રીટમેન્ટથી નહીં મટે, તો તમે હેરાન થશો, તમારા ઘરવાળા હેરાન થશે અને તમારા પૈસા વધી જશે, કેમ કે બહાર એડમિટ થવું પડશે. એડમિટ થવું પડશે તો બિલ કેવા આવશે એ બી. એના કરતા જો તમને પોસાય એવું હોય તો તમે નાના બાળકો માટે સફરજન બી લઈ શકો છો, નારંગી બી લઈ શકો છો, લીંબુ બી લઈ શકો છો, આમળા બી લઈ શકો છો. પણ કદાચ આમળા અને લીંબુ, નારંગી કદાચ નાના બાળકો ના ફાવે તો એના માટે. અને મોટા લોકોને શું છે કે તમે સહેલાથી લઈ શકો છો, તો સફરજન લઈ શકો અને તમારી ઇમ્યુનિટી વધારો, તો જેથી જ કદાચ ચોમાસામાં બી તમારું પાવર સચવાઈ રહે અને તમે જલ્દી સારા થઈ જાઓ.